Jay Baderveer Official.
જોશ છે એવાના ભાઈની ખબર લેવા આ બે દાડો છે કસરા વા ને ઢોળો ને સાર પૂરો ને કર કરી કરીને થાકી ગયા. શું કરવાનું? પૈસા આવતી રહું છું હોદના ત્રણની બસમાં. હા, ત્રણની બસમાં હળા ચાર થયા. આજે લાગે છે એવા એમ ભાઈ સારું રોજી રોજી ખવડાવતો હગે એટલે જ ઘેર ટળ્યો છું. સારું મળે પાછું ઈવન બાપુ હારું હારું રોજી ખવડાવું પાછો. છોકરો એ શોખ રખડો છે ને જોંગ્યો ને બોંગ્યો ને લુગડો બુગડો બધા બાર મેલીને જતો રહ્યો. જાજુજી શું કરવા? આ ખુરશીઓ બાર મેલીને હમણાં રમતું તો લઈ ગયું, બાર મેલીને જતો રહે તો કોઈ ખબર બબર પડે ના. હજી મારે ઢોરણ સાર નાખવી છે, શું કરવાનું? તો ઢોરણ સાર બાર નાખી લેવા લઈ ફટફટ સાર નાખી લઉં. થોડી થોડી સાર નાખ, હાલ તો નાખી પણ થોડું પાછું નાખીએ જ વળી. હજુ દૂધ વધારે હાલ. લે ખાય, ઊભી થાય, ઊભી થા, હા ઊભી થા. આખી મોટી થઈ ગઈ છે, વિવણી છે કમ્પ્લીટ. દૂધે સારું જ કાઢે છે. ભરતને જાણું એક આ લીધું, એવડી મોટી સ્ટાન્ડર્ડ ભેં કઈ નાખી. બેસતાની બુંદા ભાઈ કરું છે સિત્તેર એસી પંચોતેર હજારની બે ગાડા લાખ રૂપિયા આવી ગઈ. પણ ભરત વરાળ કરવાનું કે કે કરે, ફોન કર કર કરે છે, શું કરવાનું? જોજે પાછી ડોવો તે રે છે, પાછી મને બીક લાગે છે. મસ્ત બે થઈ ગઈ છે, વાંધો નહીં. હજુ દૂધ પાડી પેલો બોલાવું છું સોમાન પહેર્યો દોયાલું પાછો મારા બૈરાન હાલો પહેરી. હું તો શું કરું, બધું દોવાય ના લે પાછી. અમે આ લુગડો બુગડો બધા મેલીને છોકરાને તો કીધું તો હું ઘરમાં મેલતી હું આવું છું, બધું મેલતો જ નહીં. આ એને મારવું પડે મારે, કોમ મોકલી લેવું જ ભણ્યું ના. હા હવે શું કરું? બે વરાળમાં કરવાની છે. ભરતજીને કહેવું પડે ચૌદ હજારની બે કહું, સાત હજારમાં હું રાખ, મારે જ રાખવાની છે, કોઈને હાલવી નહીં. સાત હજાર રૂપિયા ઈવન પકડાઈ લઉં એટલે વાર્તા પૂરી થઈ જાય. ચાલ સાત હજારમાં તો બધું જોયું જા. મારે જ પછી વેચવી હે ને તો આ લાખ લાખ દોઢ લાખ રૂપિયાની ભેંસ છે મારે તો. આમ એવી પાડા જેવી કરી છે પણ સો સાલ લાવવાની મંદી મેલી છે. આવડું બચ્ચું આ લીધું, પાકીટ ના મેલું. આવશી ઈવાય ફોન કર્યો છે, મને ઊંઘવા લે હાલ. એ રોમ હા
યાર દાડે કાઠો પડે એવો છે, પણ એ વાત એટલે વરાળ કરવો છે બહેનો. આમ તો બેરોજી છે ને ટેકમાં રહી એવા નહીં. ના ના જીયા વાલે જે પછી આયા એ પેલું બીજ લાવવું છે બિયારણ મગફળીનું. જોર ઊંઘ્યો તો છે, કીધું તું ફોન કરીને પછી ઊંઘી જ રહેવું પડે. હા દરાજે, આમ સમ ઊંઘી ગયા તો ઉભા તો કે
અલ્યા ભરતજી, ઓહો આહો, તમારી વાર જોઈને મૂકો આડો પડ્યો યાર, થાક્યો ચાલે નાઈ ના બેઠો યાર બીજો ઢોરો.
એવું હતું. બરોબર બરોબર.
હું કયો આમ કોઈ લાવ્યો જ નહીં ગાય બંગાઈ યાર.
ના ના યાર, આપડે બેહોનો મામલો છે, શું કરાવે બીજો લાવવા છે વચમાં.
પોણી પોણી પી, પોણી પોણી પી પી કે યાર, હારું બેઠું પોણી
બસ નહીં પીવું પાણી જ, એટલે હાલ નહીં પીવું પાણી, પેલા પછી થોડી વાર રહીને પીવું યાર. તું પી કે
મારે પીવું પડે યાર. કે બોલ,
કે આપણે શું કિંમત રાખી છે?
કિંમત તો કોઈ લાવ્યો જ નહીં તું.
ના યાર, આપણે બે જ જોડ ને આપણે બે હજાર તો પછી વરાળ આપણે આપણે બે હોય
તો પછી એ જ હોય કે બીજા કોઈ જો લાવવાનું. હાળી ભરતજી ભેંસ પડી છે બીમાર, તરવોઈ જઈ ખાસું તે તમે રાખી લ્યો, તમે જ રાખો.
ના હોય. સાચું? લે ના ના તું રાખ યાર.
ના માર નહીં રાખવી યાર, તમે રાખો. અને બીમાર સાર બાર ખાસી નહીં, શું કરું કયો?
ના યાર, તું હાચવી છે આટલા દાડા એટલે તું રાખ, હું એમ કઉ છું.
ના તમે લઈ જાઓ, પૈસા મને આલજો, તે લઈ જાઓ.
એટલે મારા યાર ઢોર વધારે છે યાર, એટલા તો વળી વરાળ કરીને તને આલી છે બાગમાં બધા છે.
ના ના તું રાખ નહીં યાર, મારે તો બે બળજા છે, એક પાડો છે, બધું ખાસ્યું છે મારે યાર.
ના એટલે મારા ભાઈ તું રાખ, હું સારું કઉ છું.
અલ્યા યાર તમે રાખો કે
જે કિંમત એ કરીએ છીએ બે જણા વરાળમાં.
આ મોદી છે ને યાર, શું કરવાનું?
એટલે મોદીએ
લાખ રૂપિયાની ભેંસ છે ને, વરાળ તો પૈસો કરીએ પણ હાથ જ આવવાના થાય. યાર તમે રાખો કે
ના યાર, મારા યાર પોકી વાળા એવું નહીં રાખવું તો તાર જ પડે. જો મારાથી યાર
અલ્યા હું એ પોકી વાળા એવું નહીં, એટલે તમને કહું છું યાર તમે રાખો. આમ મોદી થઈ જઈશ ને હું શું એટલી દવા કરાય કરાય કરું કે
તો બીજા શોખ કાઢી મેલ તારે ના રાખવી તો
ના ના એમ તો પછી હું રાખું એમ તો,
તાને યાર મોનકી દાડે હું કહું મારા પોકી વાળા
પણ દવાઓ કરી કરીને થાશું યાર. હમણાં પેલી પોસ હજારની દવા થઈ જઈ યાર, તો
એવું કર્યું તો તું ક્યાં કિંમત મેં લેવાની?
કિંમત મેં લે છે ચૌદ હજાર રૂપિયા મેં લે.
એટલે હું ચૌદ હજારમાં તો બે આવતી હલે.
અલ્યા બીમાર સા હબુરદી શા પતી જઈશ યાર.
એટલે બીમાર વે પણ બે તો બે કહેવાય.
તો બે કહેવાય પણ હાલ તો પાંચસો દૂધ આલતું નહીં, શું કરવાનું? તાર ખાય છે પોટલો આખો,
વાત સાચી છે પણ હા ખર યાર સાત હજારમાં તો
તાર જોવી છે
જોવી તો નહીં, અમે જોયેલી છે કે
તાર હું યાર
શું જોવી છે એમાં કે
આ તો તાર બૈરું જોતું જતું તાણી યાર.
બરોબર.
લે ચૌદ હજાર કે સાત હજાર આલવાની છે, બીજું બોલ શું કર્યું કે
ચૌદ હજારમાં પણ મને આમ થોડું
મને ના પોવાય યાર પર હજી પણ તમે લઈ જાઓ, તમે જ લઈ જજો.
મને આલી લ્યો, તમે લઈ જાઓ.
ના ના, એનાથી તો બારોબાર ફરાર કરી રાખે તને ના પોહાય ને મને ના પોહાય છે.
ના યાર, એમ તો બાર કોઈ નહીં હાલવી, તમે લઈ જાઓ તમારે ઘેર.
મારે તો યાર નહીં રાખવી.
તો હું રાખું, સાત હજાર રૂપિયા હાલ લો.
ના યાર, થોડું આમ તો હાથમાં તો હખત યાર બે હજાર હતો.
ના યાર, બસ નહીં પોહાય યાર, ઘણું કાઠું પડી ગયું.
નહીં પેલું ખેડું મેડું ક્યાં વાત હાજી, પણ હાથમાં યાર તું તો હબ્બુ તો પોણી બેસી જાય છે એટલે શું કરું કે
શું કરવાનું છે યાર? તાણ
કોક વિચારવું પડે.
વિચાર
વિચારું પણ હું વિચારું યાર, તું તો હબ
અમે શું ભલા આદમી વિચારવાનું આવત છે.
જમ તું કઈ એમ કરીએ.
હા હા હા, હું ગીત આવી તો મારી માની છે લોકો લોકો કંટાળી જશે બસ.
ઓહો, કેવું ગીત આવ્યું?
આખો દાડો હોમાં મલાવાનો બસ મોબાઈલમાં જે ઠોક છે.
ઓહો, આ જો આ જો કે આ અરજી અરજી
આ શું હેડ્યો આવ્યો છે? ગોમની ઉભેટો તો ભાઈ નવરી નવરી બેઠી હોય છે, હેડી આઈ.
હા હા, બે લાગે છે ભેગી ભેગા થઈને કોક નાટક કરે છે લાગે છે.
ઓમ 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 શું કરો છો?
અરે ગમે ભેગા ચા છો તમે
શું હેડ્યો રે તું? શું હેડ્યો છો? કોઈ નવરો છે બે આમ હેડ હેડ કરે છે.
હા હા હા, આવો આવો, બેહો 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 યાર.
આયો યાર. તમે નરવા અમે તો નરવા નહીં, ગોમાં ઓટો મારી રહ્યા કોમ હતું
હોભળો હોભળો, હું
આ મારા ઓગણાની માટી ગઈ ગાલી, તું નીકળવાનું કર.
છે. પેલો ખાડા પડ્યા છે ચોમાસાના વરસાદના છે, જોવા ગયો તું.
વાત કહું, હોભળો હોભળો ભાઈ,
જોવા હું તું તો આખો દાડો જોવા.
હા, પણ પર જેવું વાતો કરો છો તમે?
બે બે બે. એટલે આ હું
તું જા, તાર જે કોમ
ઉભા રહો કે યાર.
કહું
આવે એ જા.
હા હા, બોલો
હું કહું યાર, એ ભાઈ બેહવા તો લે યાર મગજ
અલે ઓને યાર ઊંધું મગજનું છે, ના સાલા આપણા પાણ
ના
શું છે કયો,
બેહવા.
કરીએ છીએ અમે બે જણા બહેનો વરાળ, બહેનો
શું કર્યું?
અલે શો પર
વરાળ.
અરે આ તો એવો માણસ છે, બે જણા જ વરાળ થાય યાર.
હજી કઈ છે તું એ?
અલ્યા પણ
તું તને કેટલા જણો થઈ યાર વાત કરીશ તું એ?
બે જણા આજુબાજુના બોલાવા પડે યાર.
એમાં કોઈ ગરદણી
અલ્યા ભાઈ કે છે, એ ભાઈ ભેરા ભાઈ, હા ખા યાર, હું એને કહું
જો ભરતજી, ઓમો આપણે બે જ જણ ને બીજું કોઈ ના હોય, બસ હું આપવું જો યાર તમારે હું
બરાબર આખો કોળો જાગમાં પૈસા હો. આ કાટ નાખેલી મુલાટી છે પાછી.
એટલે જ કહું ચૌદ હજારમાં કે છે,
આ રહ્યો રહ્યો ને આ આખો મેઠિયો છે.
આ કેટલો પેલો વિલન છે તો હું જાણું આખું ગોમ વેચી મારે એવો છે.
પણ મારી વાત તો હોભળ ભાઈ, તું ચૌદ હજારમાં કે છે, ચૌદ હજાર બે.
હા કયો શું ક્યાં થા? અને તો હવે આઈ રહી હે
આ રે છે ભાઈ,
ઓવ
એવું છે એમ કા?
હા સર
અમારી જે વાત તો ખોટું ના લાગે તો.
કે બરાબર હું આવું.
ઓય ઉભો થા. બાબલો કેટલી કિંમત મૂકી છે?
એ મને તો ચૌદ હજાર કીધા મને.
હું વાત કરે, આ તો લાખ રૂપિયાનો માલ છે.
કે છે બીમાર બીમાર પડી છે ને એવું બધું ના કે છે.
ઉભો રહ, હું તને આઈડિયા આલું તો કોઈને કહેતો ના.
ના કહું,
તારા હા પર હા મિલાવી દેજે હો કા.
કશો વાંધો નહીં.
તાર લાખ રૂપિયા જે બે વિશે જતા પચાસ હજાર રૂપિયા મળશે. પચાસ ના બરોબર છે તને સાત હજાર મળશે ના પચાસ હજાર હારા મળવા કા?
તને હાલ દઉં યાર બે બે હજાર, કશો વાંધો.
તું ખાલી હા હા કરી દેજે હો કા, હો કા. લેટ તાણ બે હું બેરાની કિંમત મૂકી છે
હા હા,
હું વાત કરી યાર ભરતજી
વની?
એટલે આ તો યાર
તમે બે જણા યાર.
અરે વાત કરી હું કિંમત મૂકી છે જો
એને કીધું કે
આ બીમાર છે ને બધું છે, ચૌદ હજાર મેલી છે, બીજું તો હું કહું કયો.
તો એટલે પંદર હજાર હું આલું.
આ યાર વે તું
હારું કે યાર પંદર આવશે તો
હ
એમ તો હું વી હાલું યાર, એમ તો લ્યો.
આઈ જો
આ તું તો હાલ તો ચૌદ નો નતો બોધાતો યાર.
લે તી આલું હું લે છોડી દઉં.
ના ના, એમ તો હું પોતરી હાલ લે.
ચોળી જો હું કઉ છું
ના ભરતજી
અરે તમારું યાર પરાજી મારું લે પસા.
પસા બોલ શું કરું
હા
પોહેટ પોહેટ હતા
જરા
સિત્તેર પૂરા ભરતજી
સિત્તેર
સાડા ભાઈ લાખ પૂરા.
લાખ તું હાલે
હવ પણ
બરોબર છે?
બરોબર છે મગા,
બે ઓમો
બરોબર છે ભરતજી?
બરોબર છે ને?
બે રાજી બરોબર છે?
મારી આવ્યો છે
વાત કહું મગાજી યાર, સારું છે યાર, તમે આ તો મને મને
હા બરોબર. તું જો ખાલી હમણાં
આવ્યો
કેટલી જ હોત યાર
આને રોકડા પૈસા જ પાછા, તું રોકડા જ કેજે પાછો. હો કે સારું તું જો કર કરું છું અમુક.
રોકડા તો એમાં
હારું બે હેઠ.
ના ના આખું કોળું શાકમાં વફાતું હતું, પણ આ તું આયા છે સારું છે.
હા તું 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 બેસ તો કરો. લ્યો લાખ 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 બોલ્યા તમે
લાખ બોલે છે અમારે પાહુ મશે વરાળ હળ દોડ તો કરવું પડે ભાઈ.
તો હોભળો કહું
હા હા અડધો તો થા કે
હા
તો લાખમાં તમે રાખો તાણ,
લાખમાં હા હેડો હું રાખું છું.
તો તાણ ભરતજી બરોબર છે કે?
બરોબર યાર, સારું કર્યું યાર.
અરે પાછો એક મિનિટનો વાયદો નહીં તમારા પાસે, રોકડા પૈસા.
મેં વાયદો તો કરતી જ નહીં યાર.
અલે સોચો અમે યાર રોકડું હોય તું હવે વાત કરી છે તું
યાર આપણે હું બોલીને તને ફોનમાં બોલીને તો કીધું તું તો વરાળ કરી લઈએ ને શું હિસાબ
આ ચોથી ઓને યાર બોલાયો હોય, બે બીમાર થતા વાત તો કરી હતી.
હું ચો બોલાયો છે ભાઈ, એ આવ્યું છે જાતે જ આવ્યું છે.
ભાઈ આ લાખ રૂપિયાનો માલ છે તમે કહો તો બરોબર કિંમત હોભળો પણ ભરતજી
હાર તું જા હેઠા તું જા
ના અમે ચોખ્ખો હિસાબ કરે એટલે હું એને એકલું યાર, મારે મોડું થાય છે કે
રોકડા પૈસા લઈ લો યાર,
આ લે ભાઈ ને ગવાન કરી લે પૈસા હાલ તને એ
ગણી લેજો ભરતજી પૂરા.
ઉભા રહો
તું જ ગણજે ભાઈ મગા ભાઈ,
બે લાખ ના ઉભા રહો યાર.
પચીસ નો ટોલો એટલે થઈ જાય પચાસ હજાર એવાના પૂરા.
લ્યો
ગણી લેજો ભરતજી હરખાત મારી.
તમે ગણજો યાર ગણો તો ઓની માં સારું ફાવશે.
લે બહુ બધા બસ.
જો શું થતું તું ભરતજી, બસું કોઈ ને વધારે હાલે ઉપર.
ના લે
અને હું કેતો તો તમને કે
શેડું મેડું કે આ તો મરવા પડ્યું છે એમ કહેતો હતો મને તો.
ઓળખો તો કોણ સાહેબ રહ્યો ભેરો છે
આ તો ભરતજી નહીં યાર માલ તમે શું સમજો મારા હું નુકસાન ઘણું પડશે યાર.
ના તને નુકસાન પડતું તું તો તું રાખી જેમ મગોજી તૈયાર હતા લેવા માટે.
તાણ. આ તો તમને ખબર નહીં બોડું ગજેરું હોય ને તોય લઈ લે એવો માણસ છે.
પણ મારે યાર સમ
વાત આજી છે મગાજી, ઓનો શેંગ અમુક બીજી વાત થાય એવો નહીં કે
અમારો વાત કહું
હાર જો
ઉભો રે.
કેવું જુદો અમુરી કોના રહ્યું કયો.
હમું રહ્યું યાર, આવું તો કરીએ ને તું રહ્યું.
આ એકલા કોમ ના કરતો હાર્યો, આ તો ધોળા દાડા તમને વેચી ખાવા તો બેઠા ને બેઠા વેચાઈ જહો.
વાત સાચી છે.
હાર હાર ભાઈ જો હો.
હોભળો લ્યો આ તમારા પૈસા ને મારા જે કર્યું છે મને હાલો તમારે કેટલો ફાયદો કરી આલ્યો યાર,
ના મને ફાયદો યાર જો યાર, લે ચાર નોટો તમારી પાકું કે
બરોબર છે? એકલા કોમ નહીં કરો, બોલાવો અમારે જેવો ને તો થોડું હમું રહી યાર.
વ્યવહારમાં વાત સાચી છે. તમે ના આવ્યા હોત ને
તો તા તમે આખો શું કરો, સાત હજાર માં મુડાઈ જોત કે?
હું લૂંટ મુડે જ જવાનો હતો.
અને તમે તો હાલી જ લેવાના હતા.
એટલે આમ એ એવું
એ
એ તમે જો લે હોય છે
કહેતો હતો એટલે
એ શેવી ચાલ રમતો તો જોઈ ગયા.
એ એ બધા
રમતો.
અરે ભાઈ જઈએ છીએ, આ તો તને જબરો
તમે ઓછી
અલ્યા ભાઈ એ
ચાલ રમતો હતો.
અમને આવતા ને હોય આવતા એના પેલા મગલા તું તો
ના આવું યાર, હું તારું મોઢું જોવા આવ્યો, હું
લેડો પર હું જઉં તાણ મારા ઘેર,
માણે નીકળવા કરા હોય છે.
તારું મોઢું તો હું જોયું નહીં હું.
હું જઉં તાણ તમે જો
ના સારું જો જો.
હો. હા.
થી આવી ગયો આ મગલો કે મારે કેટલા પૈસા પિસ્તાલીસ હજાર રૂપિયા વધારે જતા રહ્યા, શું કરવાનું? હબ્બુ દો શા મને ભિખારી કઈ ના આવો મગલું આવ્યું એને મારા શું ગામમાં ભેગું થાય ને એ ડાબલી મુઢાળ ને મૂકો તને પાંચસો આલો પણ તું હુંકા મારી પથ્થર રગડી ગાલી, મારે કેટલું નુકસાન પડ્યું. હું બીજી મૂકો ચાર બેહું બીજી લાવું તો મારે હેડ્યું જાય.
આમ હું એને વશમાં એને મારા ઓગણાય નહીં પહેડવા લેવું અમાય કીએ મગલા કીધું આ મારા ઓગણે એને શું ખબર છે કે બે સત્તર વીસ બેહો ખરીદી લેવો છે બેરાન બેરાન કોઈને ખબર જ નહીં બેરો કંટી કરી લે છે દોઢ લાખ ઉપરનો માલ છે ખબર છે. અરે હેડો આલી તો લીધી પૈસા આપણે સાત લીટર દૂધ આલે જ બે તો ઓછું આલે છે.
હું સારું થયું યાર, આ મગોજી ના આવ્યા હોત તો હું મુંડાઈ જ જવાનો હતો. પણ આ ઘણો ફાયદો યાર, ચૌદ હજારમાં બેહનો વરાળ કરતો હતો કે મોદી હતી, બીમાર હતી, આ બધા કેટલો નાટક કરે જોજે મારી માની છોકર. તાણે હું અને મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય બાડેરવીર. અને પેલો ભેરિયો રે ને ડાબલી મુઢાળ એ ઓછો નહીં પાછો, હબ્બુજી ચૌદ હજારમાં બે વેચતો હતો. આના આ સારું થયું કે પેલા મગોજી આવી ગયા. આનું હું જય બાડેરવીર. મને દવા લે, મારા મોડું થાય છે.